નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના શહેર તાલુકા દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે શ્રી રામનાથ દાદાનું શિવ મંદિર આવેલું છે, જેની સાથે સમસ્ત ગામ આસ્થા અને ભક્તિથી જોડાયેલું છે. છેલ્લા થોડા સમય પહેલા મંદિરના રિનોવેશનના નામે આ સમાધિઓ મંદિર રિનોવેશન કરતી સમિતિ નામે અથવા કેટલાક અજાણ્યા આવારા તત્વો દ્વારા ધાર્મિક મતભેદો ધરાવતા ઈસમો દ્વારા આ પરિવારને વિશ્વાસમાં લીધા વિના તોડી પાડવામાં આવેલ હતું. આ આવારા તત્વો આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી સજા થાય તેને લઈને આજરોજ ઉના શહેર તાલુકા દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંવાદદાતા ચૌહાણ જયંતિકુમાર સાથે રાજેશ મકવાણા, diumirror news, Una.
આજરોજ તારીખ 23/7/2024ના રોજ ઉના શહેર અને તાલુકા દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા અને એમના આહવાન હેઠળ તમામ શહેર અને તાલુકાના દશનામી બંધુઓ દ્વારા આજરોજ જે જૂના ઉગલાની જમીનમાં શિવ મંદિર આવેલું છે અને આ શિવ મંદિરમાં 14 જેટલી સમાધિઓ ઓલરેડી હતી જ. આ સમાધિઓ એન can પ્રકારે મંદિર બાંધકામ સમિતિ દ્વારા વિશ્વાસમાં લીધા વગર, કોઈપણ જ્ઞાતિબંધુઓને વિશ્વાસમાં લીધા વગર એ તોડી પાડવામાં આવેલી છે. નવાઈની વાત તો એ છે કે જ્યારે મંદિરનું બાંધકામ થતું હોય ને નડતરરૂપ ન હોય એવી સમાધિ પણ જ્યારે 10 દિવસ પહેલાં છે એ તોડી પાડવામાં આવેલી છે, જેનું રોષપૂર્ણ રીતે આજરોજ માનનીય એસડીએમ સાહેબશ્રીને તમામ ઉના તાલુકાના જ્ઞાતિબંધુઓ દ્વારા આજરોજ આવેદન આપેલું છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.